Vadodara માં વીજ કંપનીમાં ભરતી ન કરાતા ઉમેદવારો હડતાળ પર ઉતર્યા. અગાઉ 800 જગ્યા પર ભરતી કરવાની ખાતરી આપવામાં આવી હતી. 800 હેલ્પરની જગ્યા માટે 5500થી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. વારંવાર રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા ઉમેદવારોમાં રોષ વ્યાપ્યો. ભરતી પ્રક્રિયા ન થતા ઉમેદવારોના રેસકોર્સ સર્કલ નજીક ધરણા. ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરી ભરતી પ્રક્રિયા પૂરી કરવા માંગ કરી.
દરેક જગ્યાએ અમે રજૂઆત કર્યા, પણ અમને ન્યાય મળ્યો નથી. અમને માત્ર ગોળ ગોળ ફેરવવામાં આવે છે અને વાયદાઓ ખાલી ખાલી કરે છે અને અમારી માંગણી મંજૂર કરતા નથી. અમે સૌ બેરોજગાર બની ગયા છે, તો અમને તાત્કાલિક ધોરણે નોકરી આપે એવી અમારી વિનંતી છે સરકારને, નહીં તો અમે અહીંયા ભૂખ હડતાલ પર ઉતરીએ છીએ. અમે સૌ ધુવાણ, વણાકબોરી, કડાણા, ઉત્તરાયણ, ગુજરાતના જેટલા પાવર સ્ટેશન છે ત્યાંથી સૌ ઉમેદવારો આવેલા છે.
અમારી માગણી એ છે કે 18/2022ના રોજ અલગ અલગ વિવિધ પાવર સ્ટેશનમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાયા હતા અને આજ સુધી કોઈ પણ અધિકારી અમારું કામકાજ હાથમાં લીધું નથી. અને જ્યારે કહે છે કે ત્યારે લેટર અમે કોપી એપ્લિકેશન કરી છે, એ વખતે કહે છે કે અમારો સક્ષમ અધિકારી જ નિર્ણય લે છે. 3 વર્ષ સુધી કે અમારો સક્ષમ અધિકારી કોણ છે એ અમારે આ જોવો છે અને જ્યાં સુધી અમે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ભૂખ હડતાલમાં રહેશે અને આંદોલન ચાલુ રાખીશું. અમે કનુભાઈ દેસાઈ ઉર્જા મંત્રીને વાત કરી છે. એમાં 800 હેલ્પરની જગ્યા એ વખતે જાહેર કરી હતી, એના પ્લસ 3 વર્ષ, હા, એના પ્લસ તો થઈ ગયા છે. અને અમે ઉર્જા મંત્રીને વાત કરી છે, સીએમ સાહેબને રજૂઆત કરી છે, એમડી સાહેબને દરેક અમે લેટર મોકલ્યા છે, પણ સક્ષમ અધિકારીને કોણ છે અમને અમારે મળવો છે આજે.
વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં તેમના પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. ભરતી પ્રક્રિયા જ હજુ પણ ટલ્લે ચડેલી છે. ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરી ભરતી પ્રક્રિયા પૂરી કરવા માંગ કરી છે. નાનાથી લઈને ઉચ્ચલા સ્તર સુધી રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તેમનું કોઈ સમસ્યાનું સમાધાન નથી મળ્યું.